નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
સગર્ભાવસ્થા પહેલાં અને પછીના સમયગાળા દરમિયાન દરેક મહિલા અને તેના બાળકને શારીરિક રીતે વિકાસ અને મજબૂત રહેવા માટે પોષણની જરૂર હોય છે, જેને ધ્યાને રાખી સરકાર દ્વારા અનેક યોજનાઓ અને અનેક આયોજનો કરવામાં આવે છે, જેમાં મહિલાઓને વિવિધ લાભ આપવામાં આવે છે. સરકારની યોજનાઓમાં સગર્ભા સ્ત્રીઓની નોંધણીની તારીખ બાળકના જન્મ પછી બે વર્ષ સુધી લાભો આપવામાં આવે છે. આંગણવાડી કેન્દ્રો દ્વારા લાભાર્થીઓને કાચી ખાદ્ય સામગ્રીનું વિતરણ કરવામાં આવશે. અરવલ્લીના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રામગઢી ખાતે સગર્ભા મેળો યોજાયો. સ્ત્રી રોગ નિષ્ણાંતો દ્વારા તમામ સગર્ભાની તપાસ કરવામાં આવી. તમામ સગર્ભા માતાઓને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રામગઢી તરફથી મગનું વિતરણ કરવામાં આવ્યું. બસો પાંચ જેટલી સગર્ભા માતાઓને મેળાનો લાભ લીધો. સગર્ભા મહિલાઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી અને પૂરી કાળજી લેવા જણાવવામાં આવ્યું.